નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને વિજલપુરમાં ચાલી રહેલા આ ઉદ્યોગ વિશે આપને આજે માહિતગાર કરીશું. આ સ્થળ છે વિજલપુરમાં આવેલું સપ્તશૃંગી માતાનું મંદિર અને સપ્તશૃંગી માતાના મંદિરની નીચે એક ગાળાની અંદર તમે જોશો એ પ્રમાણે તો ઘણા બધા મહિલા વર્કરો જે ખરા એ કંઈક સીવી રહ્યા છે. હેન્ડલૂમનું કારખાનું છે, કોઈ જ નામ નથી, કોઈ જ બોર્ડ નથી, કોઈ જ અહીંયા ફાયર સેફ્ટીના સાધનો દેખાતા નથી અને આ એકમ ધમધમી રહ્યું છે. લાયસન્સ હશે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન છે. અહીંયા એક ભાઈ બેઠા છે, ભાઈ બહાર આવજો જો જરા, આપણે એમની પાસેથી જાણીશું કે આ શેનું કારખાનું છે, શું ઉત્પાદન થઈ રહ્યું છે, કયું પરમિશન લેવામાં આવી છે, કારણ કે રહેણાંક વિસ્તાર છે અને જ્યારે આગજનીની ઘટના થાય છે. શું નામ છે ભાઈ આપનું?
સંજયભાઈ.
સંજયભાઈ, કોનું કારખાનું છે આ?
અમૃત છે.
શું ઉત્પાદન થાય આમાં?
અમે આપણે પેલા હેરમને એવું બનાવીએ છીએ.
હેરમને એવું બનાવો છો. તમારી પાસે શેનું લાયસન્સ છે?
પણ જીએસટી નંબર બધું છે.
લાયસન્સ શેનું છે? તમારું નામ ક્યાં છે? બોર્ડ ક્યાં છે?
નામ એ હમણાં જ દિવાળી ચાલુ કરેલું છે, એટલે બોર્ડ અમારે હજુ બનાવવા આપેલું છે.
ફાયર સેફ્ટીના કેટલા સાધનો છે?
ફાયર સેફ્ટીનું ઓલી બાજુ હતું એ અમારા પાસે હતું, એ અત્યારે મેં બીજું મંગાવ્યું છે.
કેટલા મજૂરો કામ કરે છે?
દસ.
તમારી પાસે લાયસન્સ હોવું જરૂરી છે, તમને ખ્યાલ છે?
હા, ખબર છે.
ક્યાં છે લાયસન્સ બતાવો.
એ લાયસન્સ આપણે પેલો ફાયર સેફ્ટીનો બાટલો આવે છે ને.
ફાયર સેફ્ટી તો પછી આવે, પહેલાં તમારે આ રીતેનો ઉદ્યોગ કે જ્યાં વીજળીથી ઉત્પાદન થતું હોય, તમે આ રીતે મહિલા વર્કરો રાખતા હો, તમે આ ગાળાની અંદર રાખ્યું છે. એન્ટ્રી એક્ઝિટ કેટલા છે?
એન્ટ્રી આ એક જ છે.
તમે જુઓ એ મુજબ કે એન્ટ્રી એક્ઝિટ એક જ છે, કોઈ જ લાયસન્સ નથી, કોઈ જ બોર્ડ નથી, કંઈ જ નથી. વારંવાર આગજનીની ઘટનાઓ થાય છે, તેમ છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. કોઈના પેટ પર લાત મારવાની વાત નથી, પણ જ્યારે આ રીતે કાર્ય ધમધમતા હોય, ઉદ્યોગો ચાલતા હોય, દસ વ્યક્તિઓને રોજી આપે છે, સારી વાત કહેવાય, પણ એમની સેફ્ટીની જવાબદારી કોની? આ એક એકમ નથી, ઉદ્યોગનગરમાં આવા ઘણા એકમો છે, તેમજ સાથે વિજલપુરમાં, કારણ કે હવે રહેણાંક વિસ્તારની અંદર જ્યારે અત્યારે જ બીલીમોરાના દેવસરમાં આગ લાગે છે, ઉદ્યોગનગરમાં આગ લાગે છે, બોપાલમાં આગ લાગે છે, લોકોના જીવો જાય છે. અહીંયા જો આ તમે જુઓ એ પ્રમાણે કે માત્ર અને માત્ર કાપડ જ છે, આમાં એક માચીસ અથવા તો બાળક દ્વારા ફટાકડા ફોડવામાં આવે અને એક ચિંગારી જઈને પડે તો એના માટે જવાબદાર કોણ? એન્ટ્રી અને એક્ઝિટ એક જ છે, કોઈ જ ફાયર એન્ડ સેફ્ટી નથી. બીજા સ્થળેથી અહીંયા દિવાળી પછી લાવવામાં આવ્યું છે એવું સંચાલકનું જણાવવું છે, માની લેવામાં આવ્યું, કોઈ ના નથી, કામ થવું જ જોઈએ, લોકોને રોજગાર મળવો જ જોઈએ, પણ સેફ્ટીના પ્રિકોશન્સ ભરશે કોણ? તંત્રને ખબર પણ છે કે ઉદ્યોગનગરમાં આવા ધંધાઓ ચાલે છે. આ તો માત્ર પહેલું છે, વિજલપુરમાં આવા એકમો ચાલે છે, વિજલપુરમાં આવા બીજા કેટલા એકમો છે તમામ આજે આપને દર્શાવીશું. નિહાળતા રહો navsari live એક વિરામ બાદ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
ફરી એકવાર વિજલપુર અને લાશાનગર. લાશાનગરમાં સ્વયંભૂ નાગેશ્વર મહાદેવ મંદિરની સામે આ ધમધમતું કારખાનું જુઓ. આમાં પણ મહિલા વર્કરો અને ખાસ કરીને આમાં તો નાની બાળકી પણ દેખાય છે. નથી અહીંયા કોઈ નામ, નથી કોઈ લાઇસન્સ લગાવવામાં આવ્યું, એન્ટ્રી એક્ઝિટ એક જ છે, કોઈ જ ફાયર એન્ડ સેફ્ટી દેખાતી નથી. સીધા દ્રશ્યો જો, મેનેજર બેઠા છે ટેબલ પર, એની સાથે વાત કરીશું. ભાઈ બહાર આવો, બહાર આવો, બહાર આવો ભાઈ, વાત કરવી છે તમારી સાથે. જાણવું છે કે શું ચાલે છે, શેનું કારખાનું છે, કેટલા લોકો કામ કરે છે. સારી વાત છે, મહિલાઓને તમે રોજગારી આપો છો, ખૂબ સારી વાત છે. તમે મહિલાઓને રોજગારી આપો છો, ખૂબ સારી વાત છે. શું નામ છે ભાઈ આપનું?
અ, રાકેશ, એક મિનિટ બંધ કરજો ને પણ.
રાકેશભાઈ, અમે કંઈ ખોટું નથી કરતા, અમે તમને સવાલ જ પૂછીએ છીએ.
નહીં, એ વાત એ વાળી વાત નથી
સવાલ સિવાય બીજું મારે કોઈ નથી. નથી કોઈ બોર્ડ, નથી કોઈ લાઇસન્સ, નથી કોઈ ફાયર એન્ડ સેફ્ટી, એક જ એન્ટ્રી અને એક્ઝિટ. આટલા બધા વર્કરો સાથે નાની છોકરી પણ છે, એક નહીં પેલી બીજી સંતાઈ ગયેલી છે ત્યાં પાછળ. કેમેરામેનને વિનંતી કરીશ કે પાછળ સૌથી દિવાલની પાછળ જે પીળું કપડું દેખાય છે એની પાછળ પણ એક નાની છોકરી છે. મહિલા વર્કરો છે, કદાચ એમની છોકરીઓ આવી હોય કામ પર, બરાબર છે, સાથે લાવ્યા હોય, બરાબર છે.
ભાઈ, મારી વાત
હા હાજી, બોલો બોલો, તમે સાંભળવું જ છે અમારે, અમારે સાંભળવું જ છે. તમે જે બોલો એ અમારે સાંભળવું છે.
એ એ નથી. પહેલાં ઓફ the record વાત કરો. આવી રીતે તો ખાલી મારે એકલા નથી કારખાનું, અહીંયા ઘણા બધા
જઈને આવ્યા, બધાને ત્યાં જ જઈએ છીએ અમે, બધાને ત્યાં જ જઈએ છીએ. સપ્તશૃંગી માતાના મંદિરની નીચે પણ જઈને આવ્યા, અહીંયા આવ્યા. વિજલપુરમાં જેટલા પણ આવા એકમો છે, આ તમામ એકમોની અંદર આજે અમે તપાસ કરવા માટે નીકળ્યા છે. આ તમે જુઓ એ પ્રમાણે કે બધી કદાચ આ નાની નાની છોકરીઓ માતાની સાથે આવી હોય, કદાચ કામ ન કરતી હોય, અમે માની લીધું, અમે એનો પણ ઓબ્જેક્શન નથી ઉઠાવતા.
બધા
રાકેશભાઈ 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 તમારી સેફ્ટીની વાત કરીએ, તમારી સેફ્ટીની વાત કરીએ.
નહીં, તમ
આ કારખાનું દાખલા તરીકે તમે એક મેનેજર અથવા તો માલિક હો, જે કંઈ પણ હો, બરાબર, શું છો આપ?
અ, મતલબ અહીંયા કામ હું જ જોતો છું હમણાં.
અચ્છા, આપ શું મેનેજર તરીકે છો, માલિક તરીકે છો?
બરાબર. નહીં, પહેલાં મને તમે એ કહો કે તમે અહીંયા
તમારી પ્રિમાઇસીસમાં આવ્યા નથી, તમારી પ્રિમાઇસીસની બહાર ઊભા રહી અને તમારી સાથે વાત જ કરીએ છીએ.
અમારી પ્રીમાઇસ
અમારે પૂછવાનું એ જ છે કે આ કારખાનાનું નામ શું છે?
મારે કોઈ જણાવવાની જરૂરત જ નથી હમણાં.
કોઈ વાંધો નહીં, તમે જુઓ છો એ પ્રમાણે અમને કોઈ જણાવવાની જરૂર નથી. તમે જોઈ શકો છો દ્રશ્યમાં દેખાય છે એ પ્રમાણે કોઈ જ નામ નહીં, કોઈ જ નંબર નહીં, કોઈ જ લાઇસન્સ નહીં, કોઈ જ ફાયર એન્ડ સેફ્ટી નહીં, એક જ એન્ટ્રી એક્ઝિટ. આટલી ઊંચી પારોળી, કોઈ આગજની થાય, કંઈક થાય ઘરની નીચે, આ રીતે બિંદાસ આવા કારખાનાઓ ન માત્ર એક, જે પ્રમાણે ભાઈએ કીધું એ પ્રમાણે રાકેશભાઈ બહુ સાચી વાત કરી કે મારા એકલાનું નથી ચાલતું. તમને સપ્તશૃંગી માતાના મંદિરની નીચેનું બતાવ્યું, તે જ પ્રમાણે નાગેશ્વર મહાદેવની મંદિરની સામેનું બતાવીએ છે, અને આવા તો હજુ વિજલપુરમાં ઘણા બધા છે. પાલિકા શું કરે છે?
અધિકારીઓ શું કરે છે? આ તો ગરીબ માણસો છે, પોતાનું પેટિયું રડવા માટે આવે છે. રાકેશભાઈને ધન્યવાદ છે કે એમને રોજગારી પૂરી પાડે છે અને માતાઓ પણ બિચારી નાની છોકરીઓને ઘરે નહીં મૂકી શકે એટલે લઈને આવે છે, કારણ કે વેકેશન ચાલે છે. મને એની સામે કોઈ જ સવાલ નથી. ચોક્કસથી આ લોકોને રોજગારી મળવી જોઈએ, આ લોકોના કામકાજ થવા જોઈએ અને રાકેશભાઈનો પણ ધંધો ધમધમવો જોઈએ. પણ ફાયર સેફ્ટીનું શું? મને રાકેશભાઈ સામે કોઈ જ સવાલ નથી. આ જ પરિવારમાંથી ન કરે નારાયણ, આ બાળકો વેકેશનનો ટાઈમ છે, ફટાકડા ફોડતા એક ચિંગારી આમાં લાગી, રાકેશભાઈ શું કરવાના? અને નવસારી વિજલપોર નગરપાલિકાનો બંબો તો છેક દુધિયા તળાવથી આવે ત્યાં સુધીમાં તો કાપડ બળીને ભસ્મ થઈ જાય અને બીજી કોઈ જ જગ્યા નથી, કોઈ જ વેન્ટિલેશન નથી, માત્ર એક શટલ, આટલી ઊંચી પારોડી અને તમે જુઓ કેટલા મજૂરો કામ કરી રહ્યા છે અને કોઈ જ હેલ્થ એન્ડ સેફ્ટી નહીં, કોઈ જ ફાયર એન્ડ સેફ્ટી નહીં. આ બીજું થયું. હજુ તો વિરામ બાદ તમને ત્રીજું પણ બતાવીશું, કારણ કે વિજલપુરની અંદર આ માત્ર એક એવી ફેક્ટરી નથી કે જે આ રીતે ધમધમે છે. રાકેશભાઈ, છેલ્લો પ્રશ્ન, જવાબ આપો નહીં આપો આપની મરજી, કેટલા મજૂરો કામ કરે છે?
નથી આપ
ઓકે, વાંધો નહીં. તમે જુઓ તે પ્રમાણે કે ભાઈ આટલા મજૂરો દસથી ઉપર હોય ચોક્કસથી લાયસન્સ લેવા પડે. ગુમાસ્તા ધારાનું લાયસન્સ હોવું જોઈએ, ફાયર એન્ડ સેફ્ટીનું લાયસન્સ હોવું જોઈએ, જીએસટી નંબર હોવો જોઈએ. ક્યાં છે?
બધું જ છે મારી પાસે, પર આવી રીતે થોડી મારે સાર્વજનિક કરવાનું છે.
ક્યાં છે?
મારે બધી લાઈફ
સાર્વજનિક એટલે ભાઈ તમને ખબર નહીં તો તમારે જીએસટી નંબર લખવો જ પડે, સાર્વજનિક જ હોય. લાયસન્સ તમારે ડિસ્પ્લેમાં મૂકવું જ પડે, એ સાર્વજનિક જ હોય.
તમે મારી.
તમે જુઓ એ પ્રમાણે તો ન માત્ર એક, આવા તો બીજા પણ બતાવીશું. તમે સાંભળી લીધું, ઓનરે પોતાની રીતે પોતાનો જવાબ આપ્યો. અમારું કામ જાગૃત કરવાનું છે, અમે જાગૃત કરી રહ્યા છે. બાકીનું આગળ પ્રશાસન જાણે અને રાકેશભાઈ જાણે. હા, ચોક્કસથી એક સારું કામ થાય છે, મહિલાઓને રોજગારી મળે છે, મળવી જોઈએ. આ સમયની અંદર પેટ ભરવું ખૂબ મુશ્કેલ છે. સારું કામ કરી રહ્યા છે, ખોટું કામ નથી થતું, પણ કદાચ લાયસન્સ લેવાનું બાકી રહી ગયું હોય એવું દેખાઈ રહ્યું છે. કોઈ જ નામ નથી, કોઈ જીએસટી નંબર નથી, કોઈ જ ફાયર એન્ડ એક્ઝિટ નથી અને કોઈ જ ફાયર સેફ્ટી પણ નથી. તો આ જ પ્રમાણે બીજા કેટલા ચાલે છે વિજલપુરની અંદર દર્શાવશું. નિહાળતા રહો navsari live.
તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે? તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે આ ત્રીજું સ્થળ જે અલકાપુરી સોસાયટી મારુતિનગર રોડ પાસે આવેલું છે, આપ ત્યાં જોશો ત્યાં પણ મશીન દ્વારા જે ખરા એ મહિલાઓ કંઈક સાડીનું કામકાજ કરી રહ્યા છે. આમાં પણ તમે જોશો કોઈ જ નામ નહીં, કોઈ જ નંબર નહીં, કોઈ જ જીએસટી નંબર નહીં, કોઈ જ ફાયર એન્ડ સેફ્ટી નહીં, કોઈ જ વસ્તુ નહીં, અને મહિલાઓ બેસીને કામકાજ કરી રહ્યા છે. આ દરમિયાન જો કોઈ આગજનીની ઘટના થાય તો એના માટે જવાબદાર કોણ? કારણ કે નાની નાની દુકાનની અંદર કદાચ આ દસ બાય દસની પણ દુકાન નહીં હશે અને એની અંદર હાલ પાંચ મહિલાઓ કાર્યરત છે અને પાંચ મહિલાઓ જે ખરા પોતાનું કામ કરી રહ્યા છે, એમને કામ કરવા દઈએ. પણ તમને દર્શાવવાનું એ જ હતું કે કોઈ જ નામ નહીં, કોઈ જ નંબર નહીં, કોઈ જ કોન્ટેક્ટ નંબર નહીં, કોઈ જ ફાયર એન્ડ સેફ્ટી નહીં, કોઈ જ જીએસટી નંબર નહીં, અને બહેનો પોતાનું કામ કરી રહ્યા છે. અહીંયા તો કોઈ મેનેજર પણ નથી દેખાતું કે એમની સાથે આપણે વાત કરીએ. તો સાથે જ બરાબર એમની સામે બીજો એક ગાળો છે જેમાં બે દુકાનો છે અને બે દુકાનોની અંદર પણ આપ જોશો તો આ રીતે ઉદ્યોગ ચાલી રહ્યા છે. તો આ વિજલપુરની અંદર આવા ઘણા બધા ઉદ્યોગો છે. આમાં ત્રણ મહિલાઓ, એક પુરુષ, પાછું એ જ એર કોમ્પ્રેસર જે સામે હતું તે, અને કંઈ ટીલડી ચોંટાડવાનું કામકાજ ચાલી રહ્યું છે. ભાઈ, શું નામ છે તમારું? અહીંયા આવજો ભાઈ. ભાઈ, શું નામ છે આપનું?
ભીખાભાઈ.
આ આપનું કારખાનું છે?
હા.
આમાં કોઈક લાઇસન્સ બાયસન્સ લેવાનું આવે ખરું?
નહીં.
નહીં આવે? એમ જ ચાલુ કરી દેવાનું?
હા.
જીએસટી બીએસટી નંબર કંઈ આવે ખરું?
જે હવે વેપારીનું છે.
વેપારીનું હોય એ તમારે ચાલે એમ?
હા.
બરાબર. ફાયર સેફ્ટી કંઈ ખરી?
કરવાની છે.
ક્યારે? આગ લાગે પછી?
નહીં, બે ત્રણ દિવસમાં કરાવી નાખા.
અચ્છા, એવું એમ.
હા.
આમાંથી જ કોઈને કંઈક થયું તો એના પરિવારને તમે શું જવાબ આપશો? અથવા તો તમને કંઈ થયું, તમારા પરિવારને કોની પાછળ જવું?
છે, લઈ લેશે આજ બે દિવસમાં.
તમે જોશો એ પ્રમાણે અહીંયા પણ સેમ એ જ વસ્તુ, મજૂરી કરે છે, આપણે કોઈ જ ના નથી, લોકોને રોજગારી આપે છે, ખૂબ સારી વાત છે. કોઈના ધંધા બંધ નહીં થવા જોઈએ. આજના દિવસે પેટ ભરવું ખૂબ મુશ્કેલી ભર્યું કામકાજ છે, પણ કોઈ જ નામ નહીં, કોઈ જ નંબર નહીં, કોઈ જ ફાયર એન્ડ સેફ્ટી નહીં, કોઈ જીએસટી નંબર નહીં, એક તંત્ર નહીં, આવા તો ઘણા બધા તંત્ર કામે લાગે તેવી પરિસ્થિતિ બનવા પામી છે. મજૂરી કરવા માટે પણ ભાઈ, મજૂરી માટે પણ થોડા ઘણા નિયમો પાળવા જરૂરી છે.
મજૂરી કરે તો કોઈ નાની કોઈ બહેનો બહેનો હોય અને બહેનોને કોઈ રોજગારી મળતી હોય, કોઈ દિવસના મજૂરી કરવા બહાર જાય એના કરતાં સેફ્ટી મળતી હોય તો.
મજૂરી કરે તો ખૂબ સારું છે ભાઈ, કરવું જ જોઈએ. બહેનોને બે
હા હા, હવે એવું કે કોઈની સાથે કામ કરવા કરતાં પર્સનલ કામ કરતે હોય, મહિલા લોકોને સારી રોજગારી મળે, ખાવાનું મળી જાય, એટલા માટે હું એવું કહું સરકારને કોઈ એની એના ઉપર જીએસટી લગાવવાનું આવતું જ નથી.
સેફ્ટી, તમે બોલ્યા ને પોતે સેફ્ટી, સો ટકા તમારી વાત સાચી છે, પણ સરકારે જે નિયમો લગાવ્યા છે એ તમારા અને મારા વિચાર કરતા ઉપર છે.
તમે જીએસટી
આપની ભાવના ખૂબ સારી. શું નામ કહ્યું આપે આપનું?
અંબાલાલ.
અંબાલાલભાઈ, આપની ભાવના ખૂબ સારી, બહેનોને રોજગારી મળવી જ જોઈએ. હું પણ એના ફેવરમાં જ છું. બહેનો બીજા કંઈ કામ કરે એના કરતાં શાંતિથી બેસી અને કામ કરે સારું, પણ એ જ બેનને કદાચ કંઈ થયું તો એની જવાબદારી કોણ લેશે?
હા, એટલા એ ખુલ્લામાં ખુલ્લું જ છે એકદમ, અને નાનું એવું લોકોને બસો અઢીસો રૂપિયા કામ મજૂરી મળે, ઘર ચલાવે એટલા માટે.
મળવી જોઈએ. બસો અઢીસોની જે મિનિમમ વેજીસ છે એ આપો, હું તો ત્યાં સુધી કહું છું ચારસો ને બાવન રૂપિયા આપો, હું એની બી ના નથી પાડતો. એ લોકોના ઘર ચાલવા જ જોઈએ, સારું કામ જ કરે છે, પણ નિયમ તો ખરા ને ભાઈ.
ચાલવા જોઈએ. હા, નિયમ છે, ફાયર સેફ્ટી ફાયર સેફ્ટી હોવી ફાયર સેફ્ટી હોવી જોઈએ.
ન કરે નારાયણને કંઈ થયું તો ત્યાર પર તમે શું કરો?
અને
તમારા વિચાર સારા છે, ભાઈ પણ સારું કામ કરે છે, મહિલાઓને રોજગારી આપે છે. એ લોકો ખોટી જગ્યાએ અટવાય એના કરતાં શાંતિથી બેસી અને સ્વમાનભેર કામ કરે, એમાં અમે પણ એગ્રી, પણ નિયમોનું શું?
નિયમોમાં એક જ કે
હા, નિયમો હોવા જોઈએ, નિયમો હોવા જોઈએ. અને આ માત્ર ભાઈ તમારી એકની નહીં, આ વિજલપુરમાં ચોથી અમે ફેક્ટરી જોઈ કે જે આ જ પ્રમાણે કામકાજ ચાલે છે. કોઈ નામ નહીં, કોઈ બોર્ડ નહીં, કોઈ નંબર નહીં. અને તમારે ત્યાં તો ઓછા કારીગરો છે, લોકોના ત્યાં તો પંદર પંદર સત્તર સત્તર વીસ વીસ કારીગરો છે, મહિલાઓ અને નાની નાની બાળાઓ પણ અમે તો દર્શકોને બતાવી. અને અમારો કહેવાનો ભાવાર્થ જ એ છે કે આવું જો કંઈક થાય તો એના માટે જવાબદાર કોણ? માત્ર અને માત્ર આ navsari live જે ખરું એ આજે જાગૃતતાના ભાગરૂપે તમને આ બધા દ્રશ્યો બતાવી રહ્યું છે, કારણ કે તમારી બેન દીકરી આ કામની અંદર જતા હોય, ન કરે નારાયણને કંઈક આગજનીની ઘટના થાય અથવા તો બીજા કંઈક પ્રોબ્લેમ્સ આવે અથવા તો એર કોમ્પ્રેસર ફાટે તો એના માટે જવાબદાર કોણ? કઈ રીતે આ બધો વ્યવસાય ચાલી રહ્યો છે? ચોક્કસથી મહિલાઓ આત્મનિર્ભર બની રહ્યા છે, મહિલાઓને કામ મળી રહ્યું છે, કામ થવું જ જોઈએ. અમે પણ એના ફેવરમાં જ છીએ કે રોજગારી મળવી જોઈએ, પણ જીવનો ભોગ લઈ રોજગારી મળે એ કેટલું યોગ્ય? નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને વિજલપુરની અંદર મારુતિનગર મિત્ર મંડળ દ્વારા જ્યાં ગણપતિ બાપ્પા સ્થાપિત કરવામાં આવે છે એની સામેની સાઈડે આ એક બીજું એક નાનકડું ઘરની અંદર ચાલતું કારખાનું છે. એકમાત્ર એવું કારખાનું પહેલું જોવા મળ્યું કે જેમાં એ લોકો જીએસટી નંબર અને કંપનીનું નામ, ગાર્મેન્ટની કંપની કે એવું કોઈ ગાર્મેન્ટ વંચાય છે, બાકી તો બારીની અંદર ઢંકાઈ જાય છે, આપણે અંદર જઈ નથી શકતા. આપણે બહારથી ઉપર એમની તમને દ્રશ્યો દર્શાવીશું. આમાં પણ મહિલાઓ જ કામકાજ કરી રહ્યા છે અને અહીંયા પણ કપડાનું જ એટલે કે હેન્ડલૂમનું કારખાનું ચાલતું હોય એવું લાગી રહ્યું છે. રેડીમેડ હોઝરી જે ખરા, રેડીમેડ હોઝરીનું કામકાજ ચાલતું હોય, કારણ કે અહીંયા ડિસ્પ્લેમાં પણ એ બધી વસ્તુઓ મૂકવામાં આવી છે. પણ તમે જોશો એ પ્રમાણે કે નાનકડું ઘર છે, ઘરની માત્ર એક આ જાળિયું છે અને જાળિયાની અંદર ઘરની અંદર મહિલાઓ કામકાજ કરી રહ્યા છે. અને અહીંયા પણ જો કોઈક આવી ઘટના ઘટે તો એના માટે જવાબદાર કોણ? કારણ કે આગળ પતરાનો શેડ, નાનું સરખું જાળિયું અને ત્યારબાદ ઘર. અને આ બધી ગલીઓ એવી છે કે આ બધી ગલીઓની અંદર કદાચ ફાયર સેફટી તો શૂન્ય, પણ કદાચ ફાયર ફાઇટરોએ આવવું હોય ને તો એ લોકોએ પણ લોઢાના ચણા ચાવવા પડે એવી પરિસ્થિતિ છે. નાનકડા ઘરની અંદર તમે જોશો કદાચ દસ બાય દસની રૂમ હશે, એની અંદર પાંચ છ મશીનો મૂકવામાં આવ્યા છે અને એની અંદર મહિલા કર્મચારીઓ જે ખરા એ કામકાજ કરી રહ્યા છે. તમામે તમામ જે દ્રશ્યો તમને દર્શાવ્યા, તમામ દ્રશ્યોની અંદર આપ જોશો તો મોટે ભાગે મહિલાઓ કામકાજ કરી રહ્યા છે. ભાઈ, તમારું ઘર છે આ? શું નામ છે આપનું?
સતીશભાઈ કાશીનાથ પાટીલ.
અ, સતીશભાઈ, તમારું માત્ર એક એવું કારખાનું આખા વિજલપુરની અંદર અમે જોયું કે જેમાં જીએસટી નંબર અને ગાર્મેન્ટ કંપનીનું નામ લખ્યું છે, સારી વાત છે. સતીશભાઈ, કેટલા લોકો કામ કરે છે?
મારો તો આ છ.
સતીશભાઈ, તમે કોઈ લાઇસન્સ કે જીએસટી લાઇસન્સ લીધું છે? એ સિવાય બીજું કોઈ લાઇસન્સ લીધું છે?
ના, બીજું કંઈ નથી.
અચ્છા, તમે ફાયર સેફ્ટી માટે કંઈ સાધન રાખ્યા છે?
હા, નથી.
રાખો ને સતીશભાઈ, ન કરે નારાયણને કંઈ થયું તો. જો એક સારી વાત એ છે કે તમારી પાસે જીએસટી નંબર છે, તમારી તમારી કંપનીનું બોર્ડ લાગ્યું છે, એ દેખાય છે. બાકી વિજલપુરમાં કોઈ જગ્યાએ દેખાયું નથી. એ બાબત માટે તમને અમે આવકારીએ છીએ. પણ આ નાનકડું એન્ટ્રન્સ અને ન કરે નારાયણ, તમારું પોતાનું ઘર, તમારા પોતાના ઘરના સભ્યો સાથે જ આ મહિલાઓ કામ કરે છે, ન કરે નારાયણને કોઈ આગજનીની ઘટના થઈ તો તમે કેટલાને અને કોને જવાબ આપશો? દેવસરના બિલ્લીમોરામાં જે મેનેજર હતો એ મેનેજર પોતે પણ મૃત્યુ પામ્યો.
બરાબર.
તમને કયું થયું, તમારા પરિવારને કયું થયું, તો એના માટે જવાબદાર કોણ સતીશભાઈ?
જવાબદાર મેં જ.
તો પછી પગલાં લો યોગ્ય. તમે જુઓ એ પ્રમાણે કે ભાઈ આ પ્રમાણે વિજલપુરની અંદર એક નહીં પણ ઘણા બધા એવા કારખાનાઓ છે કે જે કારખાનાઓ ખુલ્લે આમ ચાલી રહ્યા છે. સતીશભાઈ એકમાત્ર એવા વ્યક્તિને કહેલા કે જેમણે પોતાની કંપનીનું નામ લખ્યું છે, સાથે જીએસટી નંબર પણ લખ્યો છે, પણ એમની પાસે પણ આ સિવાય બીજી કોઈ વ્યવસ્થા નથી. અને આ બધા ઘરો જે ખરા અથવા તો મંદિરોની નીચે જે ચાલતા કારખાનાઓ ખરા અથવા તો ઘરોની નીચે ચાલતા કારખાનાઓ ખરા, બધા જ પાસે ગેસ લાઇન પણ છે. ન કરે નારાયણ અને નાની સરખી આગજનીની ઘટનાની અંદર એ ગેસ પાઇપલાઇનનું નુકસાન થયું તો પછી એના માટે જવાબદાર કોણ કોણ કોણ? ફરી એકવાર મહિલાઓ આત્મનિર્ભર તરફ એક ડગલું આગળ વધી રહ્યા છે, લોકોને રોજગારી મળી રહી છે, ચોક્કસથી રોજગારી મળવી જોઈએ. આજે મિલો બંધ થઈ છે, હીરા ઉદ્યોગ ઠંડા પડ્યા છે, ત્યારે બહેનો પોતે પગભર થઈ પોતાનું પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. પણ નિયમોને આડે મૂકવા, નિયમોને નેવે મૂકવા એ કેટલું યોગ્ય? શું તંત્ર આની ઉપર ધ્યાન દોરશે ખરા? કારણ કે જીએસટી વિભાગ, નગરપાલિકા, ફાયર, ગુમાસ્તા ધારા અને ફેક્ટરી ઇન્ડસ્ટ્રીયલ ઓફિસર આની અંદર કોઈ ભાગ ભજવશે ખરા? અને જો કહીએ તો આપણે ત્યાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને ફેક્ટરી ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી ઓફિસર તો માત્ર ખાલી કહેવા પૂરતા જ બેસાડવામાં આવ્યા હોય એવું લાગી રહ્યું છે. આજે આ વિજલપુરનો વિસ્તાર બતાવ્યો, ભવિષ્યમાં તમને બીજા વિસ્તારો પણ બતાવીશું, કારણ કે ન માત્ર વિજલપુરમાં પણ હવે નવસારીમાં ઠેર ઠેર જગ્યાએ આવા ઉદ્યોગો ચાલી રહ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચાર જોવા, નિહાળવા અને તમારા પ્રતિક્રિયા આપવા માટે જોતા રહો navsari live. Camera person Sahil રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.